કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે જોઈએ છે હવે JEE અને NEETના સ્પેશિયલ એમસીક્યુ ભાગ એક આપણે આગળ જોયો તો આજે આપણે જોઈશું ભાગ બે, ક્વેશ્ચન સોળ. કોષ પ્રક્રિયા માટે પોટેન્શિયલનું મૂલ્ય કેટલું હોય છે? ચલો, આ કયો કોષ છે? તો કે સાંદ્રતા કોષ. સાંદ્રતા કોષ માટે મિત્રો ઈ not value જે છે એ ઝીરો આવશે. તો અહીંયા જુઓ તો કે E is equal to zero minus R T by N F L N. ચલો, આ સાંદ્રતા છે સી વન અને આ સાંદ્રતા છે સી ટુ. તો ચાલો હવે આપણે લખીશું ત્યારે શું આવશે? તો કોની સાંદ્રતાના છેદમાં કોની સાંદ્રતા? તો કે સી વનની સાંદ્રતાના છેદમાં સી ટુની સાંદ્રતા છે, એનોડની સાંદ્રતાના છેદમાં કેથોડની સાંદ્રતા. એટલે અહીંયા આવશે minus R T by two F, કેમ સીયુથી C U plus two L N C one દસની માઇનસ કેટલી ઘાત છે? તો કે દસની માઇનસ ત્રણ ઘાતના છેદમાં દસની માઇનસ એક ઘાત, એટલે answer minus R T by two F L N દસની માઇનસ બે ઘાત. એટલે કે આન્સર આપણો કેટલો આવશે? એ, સોળમામાં એ. ક્લિયર? ચલો નેક્સ્ટ. ત્રણ ધાતુ એક્સ, વાય અને ઝેડના પ્રમાણિત ધ્રુવ પોટેન્શિયલ આપેલા છે. તો રિડ્યુસિંગ પાવર, તો રિડ્યુસિંગ ધાતુનો રિડક્શન કરતા, તો પ્રબળ રિડક્શન કરતા કોણ હશે? તો પ્રબળ રિડક્શન કરતા એટલે કે જેનું મૂલ્ય વધુ ઋણ હશે. તો વધુ ઋણ મૂલ્ય કોનું છે? અહીંયા જો એક્સ વાય ઝેડ પહેલા આપણે લખી દઈએ. એક્સનું કેટલું છે ભાઈ? માઇનસ એક પોઈન્ટ બે વોલ્ટ. વાયનું કેટલું છે? પ્લસ પોઈન્ટ પાંચ વોલ્ટ. અને ઝેડનું કેટલું છે? તો કે માઇનસ ત્રણ પોઈન્ટ ઝીરો વોલ્ટ. તમને કીધું છે કે રિડ્યુસિંગ પાવર એટલે કે રિડક્શન કરતા રિડ્યુસિંગ પાવર કોનો વધારે હોય? તો કે જેનું રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધુ ઋણ હોય. તો આમાં સૌથી વધુ ઋણ કોનું છે? તો કે રિડક્શન પાવર સૌથી વધારે આનો આવશે, એટલે ઝેડ, પછી પાછો માઇનસ આયરો અને છેલ્લે આવશે વાય. ઝેડ, એક્સ અને વાય વધુ ઋણથી અહીંયા ઓછું ઋણ, પછી ધન વેલ્યુ છે. તો આવો જવાબ ક્યાં છે? સીમાં. ક્લિયર? ચાલ, આ શું આપેલું છે? માટેના ઇલેક્ટ્રોડ પોટેન્શિયલ તમને આપેલા છે. આ ચાલો, આ મેં ઘણી વાર તમને શીખવાડેલું છે, ફરીથી જોઈ લઈએ. આવું આવે છે ત્યારે આપણે આ રીતે ભાગ કરીએ છીએ. અહીંયા પ્લસ બે, પ્લસ વન, ઝીરો. ઓકે, હવે અહીંયાથી અહીંયા સુધીનો આપણે એને શું કહીએ છીએ? N three E three.
અહીંયાથી અહીંયા સુધીના આપણે કહીએ છીએ એન વન ઈ વન અને અહીંયાથી અહીંયા સુધીનાને આપણે કહીએ છીએ એન ટુ ઈ ટુ. આપણે આ પ્રકારનો જોઈ લીધેલો છે. તો ચલો, અહીંયા બેથી ઝીરો એટલે એન બરાબર બે, એટલે ટુ ગુણ્યા ઈ થ્રી આપેલો છે સીયુ પ્લસ ટુથી સીયુનો, સીયુ પ્લસ ટુથી સીયુ, સીયુ પ્લસ ટુથી સીયુ આપેલો છે નહીં, સીયુ પ્લસ ટુથી સીયુ તો શોધવાનો છે. એટલે ચાલો ઈ થ્રી આપણે શોધીશું. બે અને એક ડિફરન્સ એકનો, એન બરાબર એક. સીયુ પ્લસ ટુથી સીયુ પ્લસ વનનો, સીયુ પ્લસ ટુથી સીયુ પ્લસ વન, તો સીયુ પ્લસ ટુથી સીયુ પ્લસ વનનો આપેલો છે, ક્યાં છે? તો કે પોઈન્ટ પંદર. તો આ પોઈન્ટ પંદર, તો એક ગુણ્યા પોઈન્ટ પંદર વત્તા એન ટુ એ પણ એક, એક ગુણ્યા ઈ ટુ, ઈ ટુ કેટલો છે એનો? તો કે ચાલો એના માટે છે પોઈન્ટ પચાસ, પોઈન્ટ પચાસ પ્લસ વનમાંથી પ્લસ વન જે છે એમાંથી સીયુ. હમ ચાલો, તો હવે અહીંયા કેટલા આવશે? તો કે પોઈન્ટ પંદર પ્લસ અહીંયા કેટલા આવશે? તો કે પોઈન્ટ પચાસ. એટલે તમે અહીંયા જુઓ, પાંચ પાંચ ને એક છ, પોઈન્ટ પાસઠ કોના બરાબર? ટુ ઈ થ્રી. તો ઈ થ્રી is equal to આના ભાગ્યા બે કરીશું તો બે તેરીને છ, એટલે ત્રણ વાળું જે આવશે બે એકા બે. તો આ ટાઈપનું ક્વેશ્ચન જે છે point three two five, point three two five answer આવી ગયો તમારો બી. ક્લિયર? આ ટાઈપના ઘણા એમસીક્યુ મિત્રો આપણે કરેલા છે અને જાતે તમારે પ્રેક્ટિસ કરવાની છે. એસએન પ્લસ ફોરમાંથી એસએન પ્લસ ટુ જોડ માટેનો પ્રમાણિત ધ્રુવ પોટેન્શિયલ આપણને આપેલો છે. જો આની અંદર રિડક્શન પોટેન્શિયલ, આમાં પણ રિડક્શન પોટેન્શિયલનું વેલ્યુ આપણને આપેલું છે. ચલો, એસએન પ્લસ ફોર થી એસએન પ્લસ ટુનું પોટેન્શિયલ વેલ્યુ છે પોઈન્ટ પંદર વોલ્ટ અને સીઆર પ્લસ થ્રીથી સીઆરનું વેલ્યુ જે છે minus point seventy four volt. આ રિડક્શન છે, રિડક્શન પોટેન્શિયલના વેલ્યુ આપેલા આપેલા છે. હવે આપણે જ્યારે આપણી ચાવી પર લઈ લે તો ઓક્સિડેશન પોટેન્શિયલ પર છે, તો આપણે આને ઉલટ સુલટ કરી દઈએ તો બરાબર છે. ઓક્સિડેશન પોટેન્શિયલ કરશું તો શું થશે? તો કે ઓક્સિડેશન પોટેન્શિયલ કરું તો આ માઇનસ અને આ પ્લસ થશે, અને જેનું ઓક્સિડેશન પોટેન્શિયલનું વેલ્યુ વધારે હોય એ એનોડ તરીકે વર્તે. સિમ્પલ, આ એનોડ છે, આ કેથોડ છે. અથવા બીજી રીત આની અંદર તમારે જો આ બંનેની અંદર બીજી રીતે કઈ છે આપણી ચાવી, તો જીક્રો આની ક્રો આવી ગયો. જીકરો આની આ, જીકરો આ ની ટી લે હા કો, બરાબર. તો અમને તો ટીન આપેલું છે ને. આપણી ચાવીમાં જે પહેલા આવે તે એનોડ, પછી આવે તે કેથોડ. તો પહેલો આવે તે એનોડ, પહેલો આવે તે એનોડ. તો આ એનોડ છે, આ કેથોડ છે, આ એનોડ છે, આ કેથોડ છે. તો ચાલો, તો હવે આપણે જ્યારે એનો ઈ ઝીરો સેલ લાવીએ તો ઈ ઝીરો સેલ બરાબર શું? તો કે E zero reduction minus E zero reduction cathode minus anode. તો cathode minus anode cathode point પંદર, પોઈન્ટ પંદર માઇનસ માઇનસ પોઈન્ટ કેટલા છે ભાઈ? પોઈન્ટ પંદર માઇનસ સેવન્ટી ફોર, અર્થાત ઝીરો પોઈન્ટ પંદર minus minus plus point seventy four. ચલો, પાંચ ને ચાર નવ, સાત ને એક આઠ, zero point eighty nine volt. ખતમ, એકદમ ઇઝી, ક્લિયર થઈ ગયું. ચાલો જો જોઈએ આગળ આપણે. જો આપેલી પ્રક્રિયા માટે ઈ ઝીરો સેલનું મૂલ્ય ઋણ હોય, ડેલ્ટા ઝી ઝીરો, તો આ બંને વચ્ચેનું રિલેશનનું સૂત્ર આપણને ખ્યાલ છે. બોલો, delta G zero is equal to minus N F E zero cell. બોલો જો, થઈ ગયું ક્લિયર? હવે અહીંયા આનું વેલ્યુ જે છે એ ઋણ હોય, જો આનું વેલ્યુ ઋણ હોય તો આનું વેલ્યુ તો પોઝિટિવ થશે. Positive value is positive value is greater than zero અને માઇનસ આરથી આ લાઈન કે, તો અહીંયા આ પોઝિટિવ હોય તો આ કે જે છે એ લેસ ધેન વન હશે. તો delta G positive is greater than zero, તો ગ્રેટર ધેન ઝીરો અહીંયા છે, ગ્રેટર ધેન ઝીરો અહીંયા છે અને કે લેસ ધેન લેસ ધેન એટલે આન્સર આવશે ડી. ઓકે મિત્રો, ચાલો નેક્સ્ટ. આ જુઓ, Fe plus two, Fe plus three અને આઈ માઇનસ આયનો ધરાવતું દ્રાવણ છે. આ દ્રાવણને પાંત્રીસ અંશ સેલ્સિયસે આયોડિન સાથે પ્રક્રિયા કરતા Fe plus three, Fe plus two માટેનો પોટેન્શિયલ ને આઈ ટુથી ટુ આઈ માઇનસના પોટેન્શિયલ આપણને આપેલા છે. તો ચાલો, પોટેન્શિયલ આપણને આપેલો છે એફઈ પ્લસ થ્રી થી એફઈ પ્લસ ટુનો પોટેન્શિયલ, રિડક્શન પોટેન્શિયલ છે પોઈન્ટ સેવન્ટી સેવન વોલ્ટ અને આઈ ટુથી two I minus point five three six volt. આમાં ઓછું કોણ છે? તો ઓછો પોટેન્શિયલ, બે પોઝિટિવ છે તો ઓછા માટે અ એનોડનો અ, તો આ એનોડ, આ કેથોડ.
હવે પોટેન્શિયલ આપેલા હોય ત્યારે તમારે હું એનો ઓછાનો અ અ રિડક્શન પોટેન્શિયલની વાત છે મિત્રો. રિડક્શન પોટેન્શિયલ આપેલા હોય ત્યારે ઓ અ અ અ લગાવી દેવાનું, ઓછાનો અ, એનોડનો અ, તો એનોડ તરીકે વર્તે. હવે એનોડ તરીકે વર્તે તેનું ઓક્સિડેશન થશે. તો ઓક્સિડેશન થશે એટલે કઈ રીતે આવશે? તો કે I minus electron one half I two oxidation, I માઇનસમાંથી I two. Cathode પર એફઈ પ્લસ થ્રી, એક ઇલેક્ટ્રોન, એફઈ પ્લસ ટુ. ચાલો, એક ઇલેક્ટ્રોન એક ઇલેક્ટ્રોન ગયો, આઈ માઇનસ વત્તા, બોલો બોલો, Fe plus three it gives Fe plus two plus one half I two. તો મિત્રો ધ્યાનથી જો, હવે ઓપ્શન વાંચવાના છો. એફઈ પ્લસ ટુનું એફઈ પ્લસ થ્રીમાં ઓક્સિડેશન થાય નહીં તો રોંગ છે ને ભાઈ, ઓક્સિડેશન એનું નહીં થાય ને, એ તો એ તો ગયો. પછી આ જો આઈ ટુ રિડક્શન નહીં થાય એ બી ગયો. રેડોક્સ પ્રક્રિયા થતી જ નથી એ હો ગયો. હવે તો એક જ કે અહીંયા આઈ માઇનસનું આઈ ટુમાં ઓક્સિડેશન થાય છે. ક્લિયર? મજા આવે છે ને મિત્રો? જોયા કરો, મજા જ આવ્યા કરશે. ચલો આગળ. ઓ આવું તો મેં તમને ઘણી વાર શીખવાડી દીધેલું છે કે જેની મર્યાદિત મોલર વાહકતા ગણવાની હોય એના આપણે બે ભાગ પાડી દઈએ છીએ. રેડી? ચાલો, તો આ જે બે ભાગ એ અલગ અલગ જગ્યાએ હોવા જોઈએ, મતલબ આ બંનેનો જે સરવાળો થવો જોઈએ, એનએચ ફોર પ્લસ અને ઓએચ માઇનસ સરવાળામાં હોવું જોઈએ. અને એની અંદર તમે જે નાખો છે બાદ કરી નાખો તો કે સીએલ દેખાય છે, Cl minus Na plus. Okay, ચાલો, એટલે આ વત્તા આ બંનેનો સરવાળો માઇનસ એનએસીએલ. તો એનએચ ફોર સીએલ અને એનએઓએચ નો સરવાળો, એનએચ ફોર સીએલ અને એનએઓએચ નો સરવાળો, એનએચ ફોર સીએલ એનએઓએચ નો સરવાળો અને એનએસીએલ ની બાદબાકી. જે જોઈએ છે તે તો સરવાળામાં જ હોવું જોઈએ, અને એમાં જે તમે એડ કરો છો એને તમે રિમૂવ કરી દેવાનું છે. તો એનએસીએલ વધારાનો નાખ્યો તો એનએસીએલ દૂર કરી દીધો, ખેલ ખતમ. ચાલો હવે આપણે આગળ જોઈશું. અનંત મંદને મોલર વાહકતા આપેલી છે, સેમ એના ઉપર જ છે. કોની છે? કોને જોવું છે? Acetic acid. તો મિત્રો ચલો એસિટિક એસિડ હમણાં જે શીખવાડ્યું એ રીત ચાલો ફોલો કરો. C A three C double O minus H plus, add કર્યું કોણ? તો કે એનએ પ્લસ અને સીએલ માઇનસ. તો બાદ બી કોને કરશું આપણે? એનએસીએલ ને. તો કોનો સરવાળો કરવાનો? તો કે ચલો C A three C double O જે છે એને વત્તા એનએસ એચસીએલ ને માઇનસ એનએસીએલ. રેડી?
તો આનો કેટલો આપ્યો છે? સોડિયમ એસિટેટ પહેલું, બીજું, ત્રીજું, પહેલું, બીજું અને ત્રીજું એકાણું, નાઇન્ટી વન પ્લસ એચસીએલ પહેલું અને બીજું, બીજું ચારસો પચીસ પોઈન્ટ નવ માઇનસ એનએસીએલ પહેલું એકસો છવ્વીસ પોઈન્ટ ચાર, તો તમને એસિટિક એસિડની મળશે. ઓકે, કોની? તો ક્યાંની મળશે? ચલો આ બેનો આપણે પહેલા સરવાળો કરી દઈએ. નાઇન, પાંચ ને એક છ, નવ ને બે અગિયાર, ચાર ને એક પાંચ, પાંચસો સોળ પોઈન્ટ નવ. હવે એમાંથી આપણે બાદ કરીએ, એકસો ને છવ્વીસ પોઈન્ટ કેટલા છે? તો કે એકસો ને છવ્વીસ પોઈન્ટ ચાર. નવમાંથી ચાર જાય પાંચ, છમાંથી છ જાય ઝીરો, અહીંયા જો અગિયાર, અહીંયા ચાર, અગિયારમાંથી બે જાય નવ, ચારમાંથી એક જાય ત્રણ, ત્રણસો નેવું પોઈન્ટ પાંચ. ક્યાં છે? ત્રણસો નેવું પોઈન્ટ પાંચ. ખતમ. ક્લિયર? ચાલો નેક્સ્ટ, ઝેડ એન પ્લસ ટુથી ઝેડ એન નો પોટેન્શિયલ આપેલો છે, તો કોષનો ઈએમએફ કેટલો થાય? તો ઈ not value જે છે આપણને ઝેડ એન આની આપેલી છે, તો કોષનો ઈએમએફ કેટલો થશે? તો કોષનો ઈએમએફ is equal to, અહીંયા હાઇડ્રોજન છે અને આ એનોડ છે, એટલે કેથોડમાંથી એનોડ બાદ, કેથોડમાંથી એનોડ બાદ, આનો તો ઝીરો છે, ઝીરો માઇનસ માઇનસ પોઈન્ટ છોતેર, એટલે આ પોઈન્ટ આ પોઈન્ટ છોતેર તમારા પ્લસમાં minus zero point zero five nine one by two log એનોડની સાંદ્રતાના છેદમાં કેથોડની સાંદ્રતા, તો કે આ એક સાંદ્રતામાં અને અહીંયા એકનો વર્ગ એ પણ એક. અને મેં તમને કીધેલું કે જ્યારે બંનેની સાંદ્રતા સમાન થશે, બરાબર છે, તો અહીંયા પ્રોબ્લેમ શું આવશે? તો કે આ બંનેની જે સાંદ્રતા ઇક્વલ થઈ ગઈ, તો લોગ વન છે તો ઝીરો થઈ ગયો, આ બધું નીકળી ગયું, માટે ઈ પોઈન્ટ છોતેર વોલ્ટ, પોઈન્ટ છોતેર વોલ્ટ ખતમ. બંનેની સાંદ્રતા સેમ થાય એટલે પોટેન્શિયલ તમારો, જેમ તમને પહેલાં કીધું હતું કે બેની સાંદ્રતા સમાન થાય ત્યારે ઈ સેલ બરાબર ઈ ઝીરો સેલ. બંનેની સાંદ્રતા સમાન થાય ત્યારે શું? અહીંયા એમ કહી શકો કે બંનેની સાંદ્રતા સમાન થાય કે જ્યારે એનોડની સાંદ્રતા હોય એવી જ કેથોડની સાંદ્રતા થાય ત્યારે તમારે ઈ કોના જેટલો થાય? તો કે ઈ નોટ જેટલો થાય.
આ બધું જે છે ને શાર્પ માઇન્ડ કરીને વિચારી લેવાનું. જો અહીંયા એક છે, અહીંયા પણ એક જ છે, એકનો વર્ગ પણ એક થાય, આ બંને સમાન દેખાઈ ગયા એટલે તમારે ખાલી શું શોધવાનું રહેશે? એનો E zero cell. E zero cell શોધવો હોય તો અહીંયા જો કેથોડ માઇનસ એનોડ, તો કેથોડનો ઝીરો માઇન આજે ઝીરો માઇનસ માઇનસ પોઈન્ટ છોતેર પ્લસ પોઈન્ટ છોતેર, એકદમ ઓરલી ડાયરેક્ટ જ તમને આન્સર મળી જાય છે. બસ આ ટેકનિકનો થોડોક યુઝ કરતા રહેજો. પચીસ અંશ સેલ્સિયસ તાપમાને પોઈન્ટ વન મોલર એમોનિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણની વાહકતા આપણને આપેલી છે અને અનંત બંધનની મોલર વાહકતા આપેલી છે. તો તમારે આલ્ફા લેવું છે. Alpha is equal to lambda M ના છેદમાં લેમડા ઝીરો એમ. તો ચાલો લેમડા એમ કેટલો છે? નવ પોઈન્ટ ચોપન. અનંત મંદને કેટલો છે? ત્રેવીસ પોઈન્ટ આઠ. ઓકે, અને પર્સન્ટેજ છે એટલે ગુણ્યા સો, ગુણ્યા સો. તો જો મિત્રો અહીંયા તમે અહીંયા પોઈન્ટ છે, આ સો છે, એ નીકળી જશે, કારણ કે જો પોઈન્ટ ચોપન એટલે ગુણ્યા સો નીકળી ગયા, તો ઉપર વધ્યા કેટલા? નવસો ચોપન. નીચે ત્રેવીસ પોઈન્ટ આઠ, નીચે કેટલા વધ્યા? ત્રેવીસ પોઈન્ટ આઠ. હવે જો હવે આપણે શું કરીશું તો કે અહીંયા ધ્યાન આપો, આ જે પોઈન્ટ જે છે અથવા તમે ડાયરેક્ટ બી તમે કરી શકો છો. હવે જો ત્રેવીસ છે, ત્રેવીસ બરાબર, તો અહીંયા કેટલા છે? ત્રેવીસ ગુણ્યા આપણે ચાર કરીએ, ત્રેવીસ છે આ જે છે એના ગુણ્યા આપણે ચાર કરી દઈએ એટલે આઠ ચોક બત્રીસ, ચાર તેરી બાર, તેર ચૌદ ને પંદર, ચાર દો આઠ ને એક નવ, આવી ગયા નવસો બાવન જેવા. એટલે આ જે તમે કરશો ત્યારે આવશે કેટલા? ચાર જેટલા. ઓકે, એટલે જવાબ કેટલો આવશે તમારો? ચાર ટકા. કેટલો જવાબ આવશે તમારો? ચાર ટકા. આ પોઈન્ટ જે છે એને કાઢીને તમે અહીંયા ઉપર ઝીરો લઈ લો એટલે nine five four zero two three eight. તો અમે તમને કીધું એ પ્રમાણે ચાર પોઈન્ટ ઝીરો ઝીરો એટ આ પર્સન્ટેજ એપ્રોક્સી કરી જવાનું, એ તમને ખ્યાલ આવી જશે. રેડી થઈ ગયું ક્લિયર? આ પોઈન્ટ હતો મેં ઉપર લઈ લીધું. આન્સર કેટલો આવશે તમારો? ચાર point zero zero eight percent. Clear? ઓર આમ બધું જે છે વિધાઉટ કેલ્સી છે એટલે તમે એમ જ નિયરેસ્ટ નિયરેસ્ટ લેવું પડશે. Thank you મિત્રો, હવે આપણે નવા ટોપિકમાં મળીશું, ત્યાં સુધી ખુશ રહો.